એટલે કારીગર.
હા, બોલો ભૂપતજી.
કેટલા આવ્યું કામકાજ?
આ કોણ હવે ઘરમાં મોટા ભાગનું પટી ગયું હે.
હા.
અને જે બાર બાર દેખાય ને, એનું બાકી એટલે પટી જા.
હોવે હોવે. એમ છે એમ ને?
હા.
ના ના, હું અંદર ઓટો મારીને જોતા હોવા થોડી મેલી.
હારું, જોઈને આવો તમે હો. કોઈ ભૂલ હોય તો કહેજો બા.
હા હા. ઓ કારીગર.
હા, બોલો ભૂપતજી.
તો આવજો ઘડી વાર. બોલો. આ હું શું કહેતો હતો કે તમને હાર્યું યાર પહેલા કરવાનું કીધું તું ના, પગાર થયો ને એવું બધું તો તમે જેમ કર્યું નહીં?
આ પગથિયે બનાવવાનું હતા ને આ ભેડું બનાવવાનું કીધું તું. જો આ ખોતો નહીં મિલ્યો બનાવવા માટે.
હા.
પણ યાર, આ ઈંટો પડી ત્યાં ડોહાને કીધું અમે કે આ ઘડીક વાર તમે ઈંટો લઈ લો તમારી, એમાં ભેડું બનાવી દઈએ. તે મને ના પાડી કે ઈંટો હું આજે નહીં લઉં, કાલે નહીં લઉં.
કાને નેન્યાને કીધું તું?
હા યાર, ઘરના જે ડોહો ઈ.
હારો, હું એમ તો ભેગો છું, પણ તમે હાર્યું ખટક રાખીને પટાવો પેલા.
હા, એટલે તમે આની ઈંટો લેવરાવી દો જોડે હો.
હારું હારું, એ તો મેં એને કહેતો આવું. આ જોકા મારો ઓળશો ભેડામાં તો ભાગ આલવો ચોય રહ્યો ને ઉપરથી ભેડું આ છૂટી ઈટો લીધી મેલી એ નહીં લેતા. લા નાના, એ નાના.
બોલ્યા.
વાહ, વાત કહું.
હું હા?
આ ભેડું લઈ રાખી.
ચમ એટલે હું હતા?
મારા પેલા કારીગરો પેલું આવું પગાર કરું છે, ફાવતું નહીં.
તે હું કરું? ભેડું તો મારી કઈનું પડ્યું, ભેડું તો આજે નહીં લઉં, કાલ નહીં લઈ લઉં, શું કરવાનું તાર?
લઈ રે તો કરામ તો ભાગ નહીં આલ્યો, પણ એ ભેડું આ લઈ રે, મારે એટલું હરખું થઈ જાય.
અરે ના આલું, મારી મરજી તો હને, ભેડું તો નહીં અટલે.
એટલે મારું મોન કે પૈસા મુકા, મારા તાર કજ્જા નહીં કરવા તારા વાજે.
નહીં ભાઈ જા, ભેડું નહીં અટા એટલે જે કરવું ને કરી લેજે.
તું ઠોન ઠોન કજ્જા કરી કરીને તો અમને અમુક કટાઈ ગયો હતી.
આ વધનું ના બોલો, તાર કોક ના ઊંઘવા દે સોનો મોનો.
શું ઊંઘવા દે?
ઊંઘમાં ઉઠાડ્યા તાર સોનો મોનો ઘેર જા તું.
નખું કરે?
હમણાં શું કરે તો બા હમણાં જાણવા નહીં ઉભારો.
રૂપિયો ભાગ આલી કેતો નહીં તું ને તું મને શું કરવાનો છે લે?
તે ભાગ તો હું એનો આ લોકોને કીધું તે કરો ઉભો કરવાનો તવન.
તો હું તો કરું, મારે ઘર છે, મારે રહેવાના જો હારું. તારે કરામ ભાગ આલવાનો છે કે નહીં કે?
કરા હું વાત કરો, આ તમે કરાન વાત કરો છો, પણ તમારું અડધું પતરું મારવા બાજુ હોય તો તમે તાર લઈ લો, એમાં હું હોય.
એટલે તે આવું દોઢું ચમ બોલો તે આમ?
બોલું જ ને તાર, હું તો નહીં હાલવાનો વાત કરો. મેં થોડું કઈ કીધું તું કે અંદર તમે પતરું નાખજો માર બાજુ.
પથરું તો મેલું વાત કરે એ તારા પોત નથી લાવવાની, મેં મેલું તું મારા ભાગનું લાવી.
તું સોનું મોનું તાર મને ઊંઘવા દે, રાતનો ઉજાગરો ઊંઘવા દે, સોનું મોનું અહીંથી ઘેર જવાનું કર.
નેના નેના, મને મારો ઓળખ્યું ગામમાં બધા કહેતા હતા, વાત તો સાચી નીકળી કે પેલા નેન્યા જોડે ઘર લે નહીં, નકે તો ત્રાસી જાય. અને સાચું કે તું એવો છે હો.
એવું ખાવા એટલે લીધું આ હું કહેતો તો કોઈ.
આ તો તું તો આટલો બીજો ભયમો છે, તેમાં આખે આખો નહીં પોગરે ને સારું કર્યું આખો નહીં ને શેનો ગોઠે.
આ હું ત્યાંથી ને બે આગળનો ભયમાં હું અંથી તો
તું ઘણું ના બોલ લે, આ કહું છું.
શું કરી લે તું?
હું કરી લે તો લે, હું કરી લે એટલે
ખાપ કોને સોળી તું લે? હા,
બે નહીં. નેના નેના ઓ
તું પેલા ઓળખી કે હું કોણ ન્યાનો?
રાજ્ય તાણી વાના વાળી બોલ, શું છે? હા,
કશું નહીં, કશું નહીં. તો
તને બધા મળ્યા હશે, હું નહીં મળ્યો હજી.
તું ખાલી મને ભય ઉતારજો ખાલી હમણાં તારે
લે લે, હું તો લે લે લે,
બોરા ઉપાડ દે ખાલી તો બોરે સુખ શાંતિ.
કઈ નહીં કરી શકતી.
ચમ કોઈ નહીં કરે એટલે એ બોલ લે એ
આઈ જા.
એ એ બાજુ
વાગવા જ પસાડું તને. હા, હું સમજુ તું તારી હું સમજુ.
આ તો હજુ તો ખબર નહીં તાર મારા નામનું જો ખાલી આખું ગામ મારા નામથી બી વાળે કે નેનો નેનો એટલે તો
ન્યાનો જોયો ન્યાનો.
અલા બાપુજી તો લડી લે બે જણા.
હું મારે
એટલે તું હું કહીને આવ્યો તો પણ
એ તો યાર કશું કીધું નહીં, ખાલી આ ઈંટો નહીં લેતા પેલા તમારા જોડે વાળા ડોહો.
એટલે આપણા ના કહેવાય બધું.
જો મને નથી કહેવાય કે તું મારા આગળ લડવા કે નાકોડી ફોડી નાખશે ને હું કોણ નેનો
અલ્યા ન્યાનો ન્યાનો તને હાથ
લે એ ભૂપતજી,
એ હું કરો યાર ભૂપતજી, તમે આવું એ તમને તો કહીને મેં ગુનો કર્યો યાર, આવું
એ એ નેના,
ના છોડું આજ
ના કરાય હું.
એટલે એ એ એ
ઓના ખોરા લ્યા,
તું ના આગળ લડવા આવા
એ ભૂપતજી, લે ઘર મુહૂર્ત સારું કરો છો, શું કરવા આવું કરો તમે?
ઓના જ હાવ ન્યાનો કરી નાખું હું તમે આઘારો લે કારીગર.
ફોડી નાખું.
એટલે પકડજે.
ના છોડું જો ખાલી
એટલે એ આ ઘરનું હારું મુહૂર્ત નું કરા પેલું કરો કો મુહૂર્તમાં બગાડો.
પણ સાહેબ
મારા
વાપડો એ
નેન ચકડું જેટલી
બંધા બંધા
તમારા વાપડો તમારા નાનાજી વખતે આ ઈટો તમે લઈ રહ્યો આવું ના આવું ના કર.
ટાણી કરે છે.
ઈ તો આજે નહીં લઉં કાલે નહીં લઉં. આ હજુ કહું ફોડી નાખ્યો.
એટલે આ ઈટો પણ લે ભૂપતજી, ભૂપતજી હેડો લે, હું તમે લે ના લડાય લે, રવા દે.
ચલે ઓમ હેડજી.
લે લઈ જાજે હોત.
હેડ તું આમ.
હા તો તમે તાર હું રેત તાળવા કરું
એ ભાવો આપણે મિલી ના પેલું ગોમ બગડે છે.
જાવ ના કે દોઢ ફૂટિયા ભાજી નાખ્યો. આ તો કા હજી કાતરિયા ખાઈ રહ્યું છે, પણ ભૂરા છે તાણે ભોરા દોઢ ફૂટા હાથ તું.
આ મારું 500 પાટણ, હા.
અલ્યા ભૂપતજી, હું છોડી મેલો યાર એમ.
ના છોડો. લે, મને વગાડ્યું ઝઘડામ ને ઝઘડામ ધોક્યું હોયથી એટલે આવો.